લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે. ભાજપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો મતદારોને રીઝવવા માટે ગુજરાત પ્રવાસ શરૂ કરી દીધો છે. વડાપ્રધાન મોદી પણ 2 દિવસ ગુજરાત પ્રવાસે છે, તો પ્રથમ અને દ્વિતીય ચરણનું મતદાન પૂર્ણ થઈ ગયેલ છે. આગામી 7 મેના રોજ તૃતીય ચરણનું મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં 19 રાજ્ય, એક કેન્દ્રશાસિત પ્રદેશનો સમાવેશ થાય છે. પરંતુ સૌ કોઈની નજર ગુજરાત ઉપર રહેલી છે. ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ પણ ગુજરાતમાં પ્રચાર અર્થે આવી રહ્યા છે. છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં એક હથ્થું શાસન છે. ચૂંટણી પહેલા જ સુરતમાં ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા એટલે ભાજપને 25માંથી 25 બેઠક હાંસલ કરવા અને 5 લાખની લીડ માટે કમર કસી છે. પરંતુ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા પણ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે એક તરફ congress અને ભાજપ દ્વારા કરવામાં આવી રહેલા આક્ષેપ અને પ્રતિ આક્ષેપ અને રાહુલ ગાંધી સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. કોંગ્રેસમાં નવો ઉત્સાહ ફૂંકવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ પરેશ ધાનાણી, ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચાર પૂરજોશમાં છે. કોંગ્રેસના મેનિફેસ્ટો જાહેર થયા બાદ ભાજપ દ્વારા congress પર સતત પ્રહારો કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન મોદી પણ આક્ષેપ કરી ચૂક્યા છે અને કોંગ્રેસના મેનિફેસ્ટો અંગે સતત congress પ્રહાર કરી રહી છે. ત્યારે બીજી તરફ congress દ્વારા જે રીતે ભાજપને મેનિફેસ્ટોનો જુમલા પત્ર કહેવામાં આવ્યું છે તેને લઈને ભાજપે પ્રતિક્રિયા આપતા કહ્યું કે મોદી સરકાર દ્વારા આ સંકલ્પ પત્ર નથી, પરંતુ ગેરંટી પત્ર છે. જે વાયદા અથવા જે સંકલ્પ લેવામાં આવે છે તે પૂર્ણ કરવામાં આવે છે. congress સરકારમાં માત્ર સંકલ્પ પત્રમાં વાયદા કરવામાં આવતા હતા.
લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશની અંદર congress પક્ષ દ્વારા જે સંકલ્પ જાહેર કરવામાં આવે છે ન્યાયપત્ર, એ ન્યાયપત્રની 5 મુખ્ય મુદ્દા: યુવા ન્યાય, મહિલા ન્યાય, શ્રમિક ન્યાય અને એની સાથે હિસ્સેદારીના ન્યાયની સાથેની આ આખી વ્યવસ્થાને કિસાન ન્યાય. આ સમગ્ર ઘટનાની અંદર 5 ન્યાય અને એની 25 ગેરંટી, એટલે કે યુવા ન્યાયની અંદર પહેલી નોકરી પાક્કી, 1 લાખ રૂપિયા એપ્રેન્ટિસશીપ, 30 લાખ નોકરીઓ જે ખાલી છે વિવિધ વિભાગોમાં કેન્દ્ર સરકારમાં, તેને ભરતી માટેનું કેલેન્ડર, પારદર્શક ભરતી અને સમગ્ર દેશમાં પેપર લીક થાય છે જે રીતે, અને જે રીતે ભાજપાએ પેપર લીકને ધંધો બનાવી દીધો છે, તેવા સમયે યુવાનોને ન્યાય મળે અને પારદર્શક ભરતી થાય તે માટે congress પક્ષ પ્રતિબદ્ધતાથી કડક કાયદો બનાવશે.
એ તમે જોઈ રહ્યા છો કે કર્ણાટકમાં જ્યારે ગેરંટી આપી congress પાર્ટીએ, એ બધી ગેરંટી પૂરી કરી છે. હિમાચલ પ્રદેશમાં પણ જે પણ કહ્યું છે એ કર્યું છે. congress એમાં બહુ દ્રઢપણે માને છે અને એટલા માટે જ એક મેનિફેસ્ટો દરેક ચૂંટણી વખતે અલગ લઈને આવે છે કે ભાઈ શું જરૂર છે. આજે રાહુલ ગાંધીજી 4000 કિલોમીટર ચાલ્યા કન્યાકુમારીથી કાશ્મીર સુધી અને જો ન્યાય યાત્રા કરી મણિપુરથી મુંબઈ સુધી, મહારાષ્ટ્ર સુધી, ત્યારે લોકોને મળ્યા, સીધો સંપર્ક જમીન ઉપર બધાની જોડે. અને એ સંપર્કને લીધે આજે કયા કયા મુદ્દા છે દેશના, શું છે, શું દેશને જરૂરી છે, અને એ બધું એમણે જાણ્યું. જાણતા તો હતા જ, પણ બિલકુલ જમીન ઉપરની હકીકત. અને એના લીધે આજે આ મેનિફેસ્ટોમાં એવા 5 ન્યાય લઈને આવ્યા છે કે પ્રજા જોડે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય તમને ન થવો જોઈએ. અન્યાય એટલે કે ભાઈ તમને જે તમારા અધિકાર છે એ અધિકારનો ન્યાય મળવો જોઈએ. અને એટલા માટે એ જે ન્યાયપત્ર બનાવ્યું એમાં 5 ન્યાય મુખ્યત્વે લીધા મેનિફેસ્ટોમાં. એ મેનિફેસ્ટોમાં પહેલું લીધું કે નારી ન્યાય.
કોંગ્રેસના 70 વર્ષના કાર્યકાળ દરમિયાન કોંગ્રેસે એક પણ એવા કાર્યો કર્યા નથી જેનાથી જનતાને કોઈ બેનિફિટ રહ્યું હોય. અને congress આ જુમલા પત્ર એટલા માટે કહે છે કેમ કે એમણે પહેલેથી જુમલાઓ એમને કર્યા છે, એટલે આ પત્રને જુમલા પત્ર કહે છે. બાકી જે છે એ અમારું જે છે એ સંકલ્પ પત્ર છે અને ચોક્કસથી જેટલા સંકલ્પો કર્યા છે એ પૂર્ણ થશે અને અગાઉ પણ જેટલા સંકલ્પો કરેલા છે ભારતીય જનતા પાર્ટીએ એ પણ પૂર્ણ કર્યા છે અને એ દરેક જનતાને પણ ખબર છે. અને એ અમુક એવા કાર્ય જેમ કે રામ મંદિર છે, 370 છે, એવી ઘણી બધી, અને એ સિવાય પણ અમુક યોજનાઓ, અમુકની પણ ઘણી ખરી યોજનાઓ છે. અને ખાસ કરીને નારી શક્તિ માટે પણ ઘણી એવી યોજનાઓ જે ભારતીય જનતા પાર્ટીએ કહી હતી અને પૂર્ણ પણ કરી છે.
કોંગ્રેસની હંમેશા નીતિ, રીતિ અને કાર્ય પદ્ધતિ એવી છે કે એ જનતાઓને ભ્રમિત કરતી રહી છે. એટલે congress હંમેશા એમનું છે એ ઘોષણાપત્ર હોય છે, સંકલ્પપત્ર નથી હોતું. સંકલ્પપત્ર મતલબ કે જે કાર્યો કરવાના છે એ પૂર્ણ કરવા માટેનો વાયદો એટલે સંકલ્પ. હવે ભારતીય જનતા પાર્ટી છે હંમેશા સંકલ્પથી સિદ્ધિ સુધીના લક્ષ્ય સાથે જાય છે, અંત્યોદયના લક્ષ્ય સાથે, છેવાડાના માનવીની જરૂરિયાતો પૂરી કરવા માટેના જે નક્કર વાયદાઓ છે પૂર્ણ હંમેશા કરતી રહી છે.
મોટી મોટી ઘોષણાઓ કરે છે, કારણ કે વાયદા કરતાં તો બધાને આવડે છે. મોટા મોટા વાયદા કરવા મોટી વાત નથી, પણ એને પૂરા કરવાને એ ખૂબ મોટી વાત હોય છે. અને એ જો કોઈ પૂરા કર્યા હોય ને આજ તારીખ સુધી, તો એ ભારતીય જનતા પાર્ટીએ પૂરા કર્યા છે. ચાહે જનસંઘ વખતથી જે વાયદા કર્યા હતા એ આજ તારીખ સુધી બધા પૂરા થયેલા છે. ભારતીય જનતા પાર્ટી 1980થી શરૂ થઈ ત્યારથી લઈને પણ જેટલા સંકલ્પપત્ર કર્યા છે અને જેટલા વાયદા કર્યા છે એ પૂરા કર્યા છે.
જ્યારે પોતે પોતાની દ્રષ્ટિ ખરાબ હોય ત્યારે દરેક વસ્તુ એમને ખરાબ જ દેખાતી હોય છે. સંકલ્પ પત્ર જે છે ભારતીય જનતા પાર્ટી જે બહાર પાડી રહી છે એ સંકલ્પ છે. આવનારા 5 વર્ષની અંદર એમણે શું કામ કરવાનું છે એનો સંકલ્પ હોય છે, નહીં કે એમના મેનિફેસ્ટો જે છે. કોંગ્રેસે દર વખતે જે મેનિફેસ્ટો જે બહાર પાડે છે માત્ર એ કાગળ ઉપરનો હોય છે, કાર્યવાહી નથી થતી હોતી. ભારતીય જનતા પાર્ટી હંમેશા સૌપ્રથમ પ્રજા પાસે જાય છે, પ્રજાનો જે અવાજ છે, પ્રજાના જે પ્રશ્નો છે એને એક વાચા આપવા માટે સંકલ્પ પત્ર બહાર પાડે છે અને સંકલ્પ પત્રની અંદર એ પોતે જે કંઈક વસ્તુ કહે છે, પોતે જે કોઈ પણ બાબત કહે છે એ પૂર્ણ કરવાનો સંપૂર્ણપણે પ્રયત્ન કરે છે. તમે છેલ્લા 10 વર્ષની અંદર જોયું હશે, આની પહેલાં પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે અને હવે 10 વર્ષથી છેલ્લા કેન્દ્રની અંદર છે, જેટલી ગેરંટીઓ આપેલી છે, જે કંઈ બાબતો અમે સંકલ્પપત્રમાં કીધી છે એ અમે પૂર્ણ કરવાની અમે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે અને પૂરેપૂરી કરી પણ છે.
congress દ્વારા પણ ક્ષત્રિય આંદોલનનો લાભ ઉઠાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજના લોકો સતત રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના આગેવાનો જે રીતે લોકસભાની ચૂંટણી નજીક આવે એમ જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજ હોય કે પાટીદાર સમાજ કે અન્ય કોઈ સમાજ હોય તેને લઈને જે પ્રમાણે વિવાદિત નિવેદન કરે છે તેને વખોડતા ભાજપે જણાવ્યું કે હવે congress ક્યાંય જમીનની સ્તર પર રહી નથી. congress હવે હાર ભાળી ગઈ છે, માટે તેના નેતાઓ આ પ્રમાણે નિવેદન કરી પોતાની છબીને ખરડી રહ્યા છે. જેમને રાજા રજવાડા અને ગુજરાતના ઇતિહાસની ખબર નથી એ હવે આ પ્રમાણેની વાતો કરે તે ગળે ઉતરે તેમ નથી.
લોકશાહીની અંદર માથા સાથે રાખીને રાજ કરાય. પહેલાંના જમાનામાં રાજાશાહીની અંદર માથા કાપીને રાજ થતું હતું, પરંતુ આજે માથા સાથીને રાખીને કરવાનું હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે એમના નેતાઓએ વાણી વિલાસ કર્યો છે અને ખાસ કરીને ક્ષત્રિય જે મહારાજાઓ હતા અને એમના મહિલાઓને એમની બહેન દીકરીઓના વ્યવહાર વિશે, બેટી દેતીના વ્યવહાર અંગ્રેજો સાથે હતા, આવા પ્રકારની વાત કરી. વળી કેટલાક લોકોએ અહીં બોલી પણ ના શકાય VR લાઈવના માધ્યમથી એવી રીતે મૂંગી બહેરી પત્નીઓની વાત કરી. એટલે ભારતીય જનતા પાર્ટી આજે જે પ્રમાણે સમાજની અંદર વર્ગ વિગ્રહ કરી રહી છે, ત્યારે એકમાત્ર congress પાર્ટી છે કે જેની વિચારધારા છે સામાજિક ન્યાયની, એકતાની, અને એ વિચારધારા જે વિશ્વ બંધુત્વની, એ લઈને આજે લોકશાહીની અંદર લોકસભાનું election લડવા congress જઈ રહી છે.
કે પ્રધાનમંત્રી મોદીજીને ફરીથી લાવવા માટે અને આ ત્રીસરા ચરણનું જે 7 તારીખે જે સમગ્ર ગુજરાતમાં જે વોટિંગ થવાનું છે, એમાં સવારથી 8 વાગ્યાથી માંડીને સાંજે 6 વાગ્યા સુધી દરેક બૂથ ઉપર લાઈન રહેવાની છે અને 5 લાખની જે અમારી લીડ છે એનાથી આગળ અમે જીતવાના છીએ. અને ગુજરાતની 26માંથી 26, એક સીટ તો અમે જીતી જ ગયા છીએ કે જ્યાં કાઉન્ટિંગ થવાનું જ નથી. તો આપ સમજી શકો છો કે 25 સીટમાંથી 25 સીટ અમે આવવાના છીએ અને આ સમગ્ર ભારતની જનતા, ગુજરાતની જનતા મોદીજીના વિકાસના કામોની સરાહના કરશે.
ત્રીજા તબક્કાનું મતદાન જે થવાનું છે તેને લઈને ભાજપના દેવદુર્લભ કાર્યકરોની ફોજ તૈયાર છે. ઘેર ઘેર જઈ લોકોને વધુમાં વધુ મતદાન કરે તેના માટે કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને ભાજપ દ્વારા આ વખતે ફરી એકવાર મોદી સરકાર આવવાની છે અને તમામ બેઠકો પર જંગી લીડના માધ્યમથી ફરી ભગવો લહેરાશે. વહેલી સવારે વધુમાં વધુ મતદાન થાય તે પ્રમાણેનું આયોજન કરાયું છે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસના ઉમેદવારો પણ પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે અને જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં કોણ બાજી મારશે તે તો સમય જ બતાવશે. Anand Barot, VR live, Ahmedabad.